તો હેલો મિત્રો, રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી હવના હરાવાના કરે. હવે આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને એમ થશે કે કાળુભાઈ રાત્રિના સમયે નકરા વીડિયો બનાવ્યા કરે અને મૂક્યા કરે, કાંઈ કામ નહીં કરતા હોય. પણ ખરેખર મિત્રો આજે આપણે હું એમ કહું, જ્યાં સુધી આપણામાં શક્તિ છે અને મોડે સુધી કાર્ય કરવાનું છે. અને એ કામ કેવું છે ખબર? નવા વિભાગમાં આપણે પાણી પહોંચી ગયું છે એટલા વિભાગમાં, અને ત્યાં આપણે હવે સૈર કરવાની છે. એટલે છે બળનું કામ, પણ હવે વાંધો નહીં, ખાઈને તરત આવ્યા છીએ એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ ચાલુ રહ્યો. હું તમને ત્યાં લઈ જાઉં છું, કઈ રીતનું કામ છે એ બતાવવાનું છે. તો મિત્રો જો આ છે આપણો ફોક્સ અને આ છે આપણી પતલી એવી કેડી. એટલે ભાઈ અમે રાત્રિના સમયે અહીંયા કાર્ય કરતા જ હોઈએ છીએ અને વધુ મહેનત કરતા હોઈએ છીએ. આગળની સાઈડ લઈ જાઉં છું, ત્યાં અંજવાળું હોય પણ શકે અને ન પણ હોઈ શકે, બરોબર. અને વિજયભાઈ અને બિપિનભાઈ જાય છે અને હવે આપણે ત્યાં પણ જવાનું છે, બરોબર ને? તો ચાલુ રહેજો મારો ભાઈ કન્ટિન્યુ વિડીયોમાં. અહીંયા થોડુંક આપણે નમવું પડશે. અને તમને ગમતું હોય અમારું કામ તો અમારું ભાઈ જય બજરંગી ફેસબુક પેજ તેમજ આપણે યુટ્યુબમાં તમને બધાને ખ્યાલ છે કે આપણે વીડિયો મૂકવાનું કામ ચાલુ કરેલું છે. એટલે હવે આપણે એના જે જો આવી રીતે આપણે શેર કરવાની છે મિત્રો, સમજ્યા તમે? તો આ શેર આપણે ઠેઠ લગ્ન કરેલી છે. એટલે ઓલા જે તમને જે ઝાડવા દેખાય છે આશા આશા એ હુકા હે નહીં, એની જવાબદારી આપણી. અને જો હવે જે આપણે કામ કરવાનું છે એ બીજા વિભાગમાં જે હેઠલો વિભાગ છે ત્યાં અમુક અમુક ઝાડવા છે એને આપણે જો આ ઝાડવાની જગ્યાએ વાલ મૂકેલો છે. તેમજ વિજયભાઈ જો મહેનત કરે છે, બિપિનભાઈ છે, એટલે મહેનત શું કામ કરે તમને બધાને ખબર છે કે આ વડલો છે એ હવે કોઈ દિવસ ફૂકા હે નહીં, કારણ કે એને મળી ગયું છે મિત્રો પાણી. અને આપણને તમને બધાને ખબર છે કે પાણી મળી જાય એટલે ઝાડવું પ્રફુલ્લિત થઈ જાય, અને પ્રફુલ્લિત થઈ જાય એટલે એની પાસે મજા મજા આવી જાય, બરોબર ને? તો આપણે શરૂઆતમાં જ તે બિપિનભાઈ તમે અહીં ફરી જાઓ ભાઈ, ક્યું શું કહેવું છે તમારે? આપણે યુટ્યુબમાં વીડિયો મૂકવાનું ચાલુ કર્યું છે અને અત્યારે તમે શું કામ આવ્યા છો ભાઈ?
અત્યારે અમે સર્યો ગાળશું અને ઝાડવાને પાણી પાહું, એટલે મોડા સુધી કામ કરશું.
વાહ, જો બિપિનભાઈ છે ને છે રૂપાળા પણ ઓછું બોલે, સમજ્યા? હવે આપણે આમને પાંચ મિનિટ કાંઈ પૂરી નહીં થાય, આપણે વીડિયો બનાવવાનો છે લાંબો. અને વિજયભાઈ જુઓ અહીંયા પહોંચી ગયા છે અને આપણે તમને તો ખ્યાલ જ છે કે ભાઈ વિજયભાઈ આપણે અવારનવાર આપણે વીડિયો બનાવે છે, તો આજ આમને એમની પણ વાણી સાંભળી લેવી આપણે. એ વિજયભાઈ શું કરશો તમે?
બોલો બોલો. કાંઈ નહીં, અત્યારે જો ને વાળું પાણી કરીને ઘરેથી વહી આવ્યા છે એવી, અને અહીંયા એવી મોટર ચાલુ કરી દીધી છે આપણે.
હા હા,
અને હવે આપણે સૈર કરવાનું કામકાજ ચાલુ કરી દઈએ, જેથી કરીને અબદેન છે ને ઝાડવાને પાણી મળી રહે. બાકી નકર છે ને ઝાડવા તો હવે ઝાઝા બાકી નથી સૈર કરવાના, પણ થોડાક બાકી છે, પણ સૈર તો કરવી જ પડશે.
એટલે હવે મિત્રો છે ને આપણે આ બધું કન્ટિન્યુ કામ પાછું ચાલુ કરી દેવાનું છે, શરૂ કરવાનું એનું, એટલે બધા ઝાડવાને પાણી મરી રહે, મળી રહે એમ, મરી રહે નહીં. એટલે જેથી કરીને છે ને ઝાડવું હબદઈને આપણે છે ને મોટું થાય અને સરસ મજાનો સાયો થઈ જાય અને પક્ષી માટે તે સરસ મજાનું કામ થઈ જાય, પક્ષીના ઘર બની જાય. આપણે તો કાંઈ ઓલા ખજૂરભાઈની જેમ કાંઈ આપણે માણસના ઘર નથી બનાવતા, કેમ કે એમાં ઝાઝો ખર્ચ લાગે, આમાં ઝાઝો ખર્ચ ન લાગે એટલે અમે પક્ષીના ઘર બનાવી, બીજું કાંઈ તો અમે નથી કરતા. બાકી છે ને તમને પણ અમારું કામ ગમે તો વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.
અને તમારા ફેસબુક પેજનું નામ જણાવી દો ને,
બાકી ઝાઝું તો નહીં કહેવી આપણે. આપણા ફેસબુકનું નામ છે વિજયભાઈ ગોહિલ, બરોબર? એટલે આપણા પેજને પણ ફોલો કરી દેજો, કેમ કે આપણે તે તો હવે વિડીયો તો મેકવી છે કારક કારક ને કારક કારક પાછા ભૂલાઈ જાય તો નથી મેકતા, કેમ કે
ઇન્સ્ટાગ્રામ આઈડી.
આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમાંય તે વિજયભાઈ નામ લખેલું છે અને ફેસબુકની આઈડીમાં એ લખેલું છે અને પછી આપણે યુટ્યુબ ચેનલમાં પણ વિજયભાઈ લખેલું છે. બસ, બાકી બીજું આપણે નામ બધામાં એક સરખું જ છે.
એટલે મિત્રો ખરેખર છે ને ભાઈ વિજયભાઈ ગોહિલ એમની આઈડીનું નામ છે અને આપણું તો તમને બધાને કદાચ ખ્યાલ હોવો જોવે કે જય બજરંગી ફેસબુક પેજ છે અને યુટ્યુબ આઈડી છે આપણી, એનું નામ છે જીવદયા ટીમ ઢૂંઢસર. પણ થોડાક ટાઈમમાં આપણે એને કાંઈક kalubhai ni moj એવું રાખવાનો વિચાર છે, એવું જ હતું. પણ આપણે પાછો ફેરવીને આપણે પ્લાન ઊંધો કર્યો હતો, કારણ કે અમારે હારે અમુક ટેલેન્ટેડ છોકરા હતા. મને કે આ નામ રહેવા દો કાળુભાઈ, જીવદયા ટીમ ઢૂંઢસર કરી નાખો. હું કહું વાંધો નહીં, પણ એમાં શું થાય છે ખબર, તકલીફ એ વસ્તુની પડે કે એ નામ લખતા આવડતું નથી, એટલે ચેનલ નીકળે અને ઓલી ખાલી ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં એમ લખે કે kalubhai ni moj, એટલે આપણા વીડિયો આવી જાય, સમજાય એમ. બાકી નામ હારે કાંઈ મતલબ નથી, આપણે તો કામ હારે મતલબ છે. અત્યારે ભલે અહીંયા ઝાડવા તમને ન દેખાય, પણ ઝાડવા દેખાવાનો ટાઈમ આવશે ને તે અમે આવા વીડિયો પાછા બનાવતા રહીશું, મૂકતા રહીશું. તો હાલો ભાઈ, હવે જો વ્લોગ બનાવવામાં રહીશું ને તો, અને ખાસ મિત્રો અમારું ભાઈ આ રાત્રિનું કામ છે, રિઝલ્ટ બીઝલ્ટ નહીં આવે, મોજ આવે તો ફોલો કરજો અને પાંચ લોકોને શેર કરજો, જેથી કરીને આપણે પર્યાવરણને બચાવી શકીએ. બીજો તો કાંઈ લાંબો સંદેશો છે નહીં, કામ ધંધે જ આવી અને જે ટાઈમ મળે એ અહીંયા અમે ફાળવી છીએ. તમે એવી જગ્યાએ ક્યાંક ફાળવજો, ભલે અહીંયા ન આવો, ઝાડવા ન સોંપો, કાંઈ ન કરો તોય વાંધો નહીં, પણ સેવાનું કામ કરતા હોય એને હેલ્પ કરજો થોડી ઘણી, બરોબર, યથાશક્તિ પ્રમાણે અથવા આપણો સમય આપી અને કામ મહેનત કરીને ગમે એ રીતે કરી શકીએ. તો કાંઈ નથી કહેવું. રામ રામ ને સીતારામ ડાયરાને કાળુભાઈના જય માતાજી મિત્રો.
પાછો આનો ખાડો આવ્યો.